દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, हमें हंसी आती है और दुख भी होता है. મને અમુક શબ્દો કોમેન્ટમાં જે આવે છે એનાથી હસવું પણ આવે છે અને દુઃખ પણ વ્યક્ત થાય છે, કારણ કે વ્યક્તિને ખબર હોતી નથી કે મિત્ર, દોસ્ત એની ભાષા શું છે. હું કોઈ કૃષ્ણ તો નથી, પરંતુ કૃષ્ણને સુદામા જૈસા દોસ્ત થા, મિત્ર થા. એના માટે એને શું કર્યું અને શું ન કર્યું એ પણ આપ બધા જાણો છો. પછી નરસિંહ મહેતા કે જેણે એક ઝાડુ મારવાવાળી વ્યક્તિને ગાલ પર ચુંબન લીધું હતું, ત્યારે આ જગત એના પ્રત્યે હસી મજાક ઉડાતી હતી, પરંતુ કોઈ વ્યક્તિએ નરસિંહ મહેતાને પૂછવામાં આવે કે આપે આવું કેમ કર્યું, ત્યારે નરસિંહ મહેતાના મુખમાંથી શબ્દો નીકળે કે મારી દૃષ્ટિમાં કોઈ ઝાડુ મારવાવાળી વ્યક્તિ નથી, મને મારો પરમાત્મા દેખાય છે. એટલે દોસ્ત શબ્દ જે રહ્યો એ મારા માટે સર્વોપરી છે, કારણ કે મારા પરમાત્માની સાથે મેં દોસ્તી લગાવી છે, બાંધી છે, અને એ દોસ્તી મને મારી મસ્તીથી જ્યાં મારે જવું હતું જ્યાં ત્યાં પહોંચાડવામાં સંપૂર્ણ રીતે મદદગાર છે.
અને દોસ્ત પણ એને કહેવાય કે આપણા હરેક સુખ દુઃખમાં સાથી હોય. અને એટલા માટે આ શ્રોતાજનો આ મારી ચેનલને સાંભળતા હોય, જે લોકો એમનો સમય કાઢીને મારી આ વાતને સાંભળતા હોય, એ લોકો મારા દોસ્તથી અધિક બીજું કંઈ હોઈ શકે નહીં. હું કોઈનો સંત, ગુરુ એ પ્રકારથી જીવવા નહીં માગતો. મને તો બધાયમાં સંત પરમ તત્વ પરમાત્મા દેખાય છે. આના સિવાય અધિક મને કોઈ વસ્તુ સાબિત નથી. માટે મેં દોસ્ત કે સ્વરૂપ में इन लोगों को सुना है, समझा है. અને હા, કોઈ લોકોને એવું લાગ્યું, એની પણ મેં એક કોમેન્ટ જોઈ કે સાગરનાથ મહારાજની પાસે હવે સત્સંગના વિડીયા બનાવતું, કે એણે નથી કીધું, પણ એણે એવું કીધું છે કે ખૂટી ગયું છે બધું. અલા ભાઈ, સદગુરુ કૃપા દ્રષ્ટિ છે ને ત્યાં સુધી ક્યારેય કોઈ ખૂટતું નથી. અને જેદી પરમ તત્વ પરમેશ્વરની કૃપા દ્રષ્ટિ હટી જાય ત્યારે કોઈ ત્યાં એની પાસે રહેતું નથી. અને હા, તમે જે વિડીયો જોયો એ તો મારી મોજ હતી, એક મોજ હતી. એટલા માટે મોજ હતી કે હું એ ટ્રેનમાં જઈ રહ્યો હતો ને મને એવું લાગ્યું કે મને આ વિડીયો બનાવવો છે, અને મેં ટ્રેનનો વિડીયો બનાવ્યો. તો એમાં તમે એવું માની લીધું કે આની ભાઈ ખૂટી ગયું? સારી બાબત કહેવાય, કારણ કે તમારી દ્રષ્ટિમાં એ જ વસ્તુ છે પહેલેથી કે ક્યારે આ માણસનું બોલવું બંધ થાય. ભાઈ, જ્યાં સુધી મારી ઉપર પરમ તત્વ પરમેશ્વરની કૃપા દ્રષ્ટિ હશે ને ત્યાં સુધી તો આ બોલવું બંધ થશે નહીં. કારણ કે અવિરત શબ્દો દેવાવાળો પરમ કૃપાળુ પરમેશ્વર સદગુરુ દાતા છે અને એને રોકવા માટેના પ્રયાસ તમારી જેટલા ગમે એટલા વ્યક્તિઓ કરી લે, પણ કદાપી કામયાબી નહીં થાય. કારણ કે સત્ય એ તો સત્ય છે અને તમે જે પકડીને બેઠા ને એ તો તમને ખબર છે કે આપણે જુઠ્ઠાણું પકડીને બેઠા છીએ, છતાં એને સાબિત રાખવા માગી રહ્યા છો, એ તમારી ભ્રમણા છે. માટે હજી સમય છે કે જે સાચી વાત છે ને પરમ તત્વની, જે આ જગતના ચોકમાં હું કોણ છું અને હરિ કેમ છે, આ બેની એકતા કરવાનો જે વાસ્તવિક વાત છે, એ વાતનો લક્ષ્ય લેવા માટે કોઈ મહાપુરુષના સાનિધ્યમાં પહોંચી જવું. હું એને કહી રહ્યો છું આ સંદેશ કે જે વ્યક્તિએ કોમેન્ટમાં લખ્યું છે કે સાગરનાથ પાસે હવે ખૂટી ગયું છે એટલે રોડ રસ્તાના વિડિયા બનાવવા માંડ્યા છે. વાહ દોસ્ત વાહ! આપે એ પણ નો વિચાર કર્યો કે સાગરનાથ કોઈ પણ સમાજના હિત માટે ગમે ત્યાં પહોંચી શકે છે, પરંતુ હવે તો એ નથી હું કરી શકું એમ, કારણ કે મેં છોડી દીધું છે. પણ ચોક્કસ સંત મહાપુરુષની જે વાત છે ને એ આપ ખોલી લેજો, જેમાં જીવન ધન્ય છે, જેમાં જીવનનો ફેરો સફળ છે. કારણ કે તમે જે માનીને બેઠા ને એ તો બનાવટ છે જગતને સાથે, અને તમે તમારા આત્માની સાથે તમે તમારી ઉપર પણ બનાવટ કરી રહ્યા છો. તમે તમારી જાતને તમે બદનામ, સોરી, તમે તમારી જાતને એક પ્રકારનો ધોખો આપી રહ્યા છો. કારણ કે તમારે જે કરવું જોઈએ ને એ તમે કરતા નથી ને તમને ખબર હોવા છતાં તમે રોંગ દિશાએ જઈ રહ્યા છો. માટે તમારે પણ આ વિચારી લેવાની જરૂર છે. જેમ ભોળાદ ભાલના ભુવા શ્રી દાનભાઈએ કહ્યું કે આ જીવ લખ ચોરાથી ફેરાથી ફરતો ફરતો માંડ મનુષ્ય અવતાર મળ્યો છે. આમાં આપણે જાણી લેવું પડે કે ભાઈ હું કોણ છું. તો આ જેને મને કોમેન્ટ કરીને કે સાગરનાથ ભાઈ બધું ખૂટી ગયું, હવે રોડ રસ્તાના વિડીયા બનાવે છે, એને મારો સંદેશ છે કે આટલું બધું માહોલ જેનો હાલતો હોય ને એને જો એવું કહેવું પડ્યું હોય કે હું કોણ છું એ ગોતી લેવું જરૂરી છે, હું કોણ છું એ સમજી લેવું જરૂરી છે. તો મારો સંદેશ તમને પણ છે કે આપે પણ આ સમજી લેવું એ જરૂરી છે, કારણ કે તમે જે વાતની ઉપર અડગ છો ને એ તો ભ્રમણા છે તમારી, કારણ કે સત્ય નથી. માટે આપે સત્યની ખોજ કરવા નીકળી પડવું પડે અને કોઈ સાચા નિષ્ઠાવાન સંત મહાપુરુષના સાનિધ્યમાં પહોંચી જવું પડે, ત્યારે આપને ખબર પડે કે હકીકત શું છે. બાકી હા, દાદુ બનીને જીવવું હોય તો જીવો, મને કાંઈ વાંધો નથી, કારણ કે આ તો દુનિયા છે ભાઈ. આમાં ગમે એ પ્રકારના લોકો ગમે એ પ્રકારથી જીવતા હોય એને આપણે ન રોકી શકીએ, કારણ કે જીવન કેવું જીવવું એ વ્યક્તિગત અનુભવ છે અને વ્યક્તિગત માનવું છે. એટલે તમારું માનવું છે ત્યાં તમે તમારી રીતે રાઈટ હો, એમાં હું દખલઅંદાજી ન કરી શકું, પણ આપે કોમેન્ટ કરીને એટલે મારે કહેવું પડ્યું છે. સારું, વાંધો નહીં, આપની જે ઈચ્છા હોય એ પ્રમાણે આપ જીવન જીવી શકો છો, એમાં મારે દખલઅંદાજી કરવાનો કોઈ અધિકાર નથી. રાઈટ? જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.